યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Ram, હરે રામ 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 હરે હરે.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Yam પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. નિગમકલ્પતરોર્ગલિतं ફલમ શુકમુખાદમૃતદ્રવસંયુतं પિબત ભાગવतं રસમાલયં મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નૈમિષે નિમિષાક્ષેત્રે ઋષયઃ શૌનકાદય પ્રપુચ્છ સત્રં સ્વર્ગાય લોકાય સહસ્રઃ સમમાસત. પ્રથમ સ્કંદ ઓગણીસ અધ્યાયનો છે. વક્તા અને શ્રોતાનો પરિચય છે. કથાનો પ્રારંભ કરતા કહે છે, નૈમિષે સુતમાસીન ઋષય શૌનકાદય. શૌનક આદિ અઠ્યાસી હજાર મુનિઓ નૈમિષારણ્યમાં બેઠા છે. એમાં એક એક મંત્રની વાત ઉઠી છે. આવો એક મંત્રને સમજાવતા સહસ્ર સમમાસત એક મંત્રને સમજાવતા એક હજાર વર્ષ ગયા એવું લખ્યું. જે મહિનામાં મંત્ર સમજાવવાનો શરૂ કર્યો એ મહિનો હજાર વાર આવ્યો અને એક મહિનો વર્ષમાં એક વાર આવે અને હજાર વર્ષ ગયા. સમમાસત. કલ્પના કરો, એક મંત્રને સમજાવતા જો હજાર વર્ષ જાય તો અઢાર હજાર મંત્રને સમજાવતા કેટલો સમય લાગે? એટલે કથા ક્યારેય પૂરી થાય જ નહીં. હરિ અનંત, હરિ કથા અનંત. ભગવાન જેવું જીવન જીવા એવું વ્યાસ લખી ન શક્યા. વ્યાસ ભગવાને જેટલો પ્રયાસ કરી આ ગ્રંથો ઊભા કર્યા એટલા આપણે વાંચી ન શક્યા. આપણે જેટલું વાંચ્યું એટલું સંભળાવી નહીં શકાય. ક્યારેક આવશું, ક્યારેક નહીં આવીએ, તમે વહેલા આવશો, મોડા આવશો. જેટલું સંભળાશે એટલું યાદ નહીં રહે અને જેટલું યાદ રહેશે એટલું જીવનમાં ચરિતાર્થ નહીં થાય. ધન્ય વો હૈ જીતના ભી સમય મિલે ભગવદ ભજન હો જાય. હનુમાનજીએ રામાયણમાં એ જ કહ્યું કે હે ભગવાન, અમારે મોટામાં મોટી મને વિપત્તિ એ લાગે કે તમારું ભજન ન થાય, અને મોટામાં મોટું સુખ એ કે જે ઘડીએ તમારું ભજન થાય. હરિ અનંત, હરિ કથા અનંત. હરિને કોણ સમજી શકે, એને કોણ લખી શકે? એ તો આનંદ સ્વરૂપ છે અને આનંદના ક્યારેય વર્ણન ન હોય. આપણને કોઈ પૂછે કે ભાઈ મેળામાં ગયા હતા, તમને કેવો આનંદ આવ્યો? બહુ મજા આવી. પણ કેવો? એમ મજા આવી. પણ મજાનું કઈ વિશેષ ખરું? પ્રારંભના અધ્યાયમાં છ પ્રશ્નો કર્યા છે. સુત મહારાજને શૌનકે કહ્યું, બાબા અમને આ છ પ્રશ્નોનો જવાબ આપો. અત્યારે આપણે બે ત્રણ પ્રશ્નોનો જવાબ આપશું, બાકીના પ્રશ્નો પછી આગળ દિવસોમાં. કારણ કે મેં આગળ કહ્યું ને, હું એમ સસ્તું કરવા માંગતો નથી, આવતા રહેશો તો જવાબ મળતો રહેશે. પહેલો પ્રશ્ન કર્યો, પ્રાયણાલ્પ્યાયુષ કલોવસ્મિન યુગે જના મંદાહ સુમંદમતયો મંદ ભાગ્ય રૂપદ્રુપા. હે સુતનામના પુરાણી, આ જગતમાં લોકો મંદ બન્યા છે, ભાગ્યનાય મંદ, કાર્યનાય મંદ, ઈશ્વર કૃપાનાય મંદ. તો મંદ માણસોને કલ્યાણ કરવાનું સાધન કયું? માણસોનું કલ્યાણ કરવું હોય, ભગવાનના અવતારો શું કામ થયા, કેટલા થયા, એનો અમને સવિસ્તાર જવાબ આપો.
આપણે કહીએ કે રામનો જન્મ, રામનું પ્રાગટ્ય રાવણને મારવા થયું. રાવણને માર્યો એ વાત સાચી, પણ માત્ર રાવણને જ મારવા ભગવાન આવ્યા એ વાત ખોટી. આપણને એટક આવે, રાવણને એટક ન લાવીએ કે ભગવાન કરવા, ધર્મની પુનઃ સ્થાપના કરવા અને રાવણ જેવા દુષ્ટોનો નાશ કરવા. અનેક અવતારો થયા. હે નાથ, અમારો ત્રીજો પ્રશ્ન છે, પરમાત્મા કૃષ્ણએ આ લીલા અથવા જે જે ભગવાને જે જે કર્મ કર્યા હોય, લીલા કર્યા હોય, એ બધી લીલાનું અમને વર્ણન કરો. જો ભગવાનના મોટા ભાગના અવતારો નિવૃત્તિ પરાયણ અવતાર છે. કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું, સાંખ્યનો ઉપદેશ એની માતાને એણે કર્યો. આપણે ત્રીજા સ્કંદમાં આવશે, તેત્રીસ અધ્યાયનો બહાર લાવ્યા. પછી વરાહ ભગવાનનું કંઈ કામ નહીં. પરશુરામજી એકવીસ વખત નક્ષત્રી કરી, પછી પરશુરામનું કોઈ કાર્ય નહીં. છતાં એ પ્રવૃત્તિ પરાયણ થોડા રહ્યા. એકવીસ વખત નક્ષત્રી કરવી એટલે ઘણી બધી પ્રવૃત્તિ. રામ અને કૃષ્ણએ જેટલી પ્રવૃત્તિ કરી એટલી લગભગ જગતમાં કોઈએ પ્રવૃત્તિ નથી કરી. કૃષ્ણને કોઈએ પૂછ્યું કે દ્વારકાનો માલિક બન્યો, સોનાની દ્વારકા બનાવી, તેની પાછળનું રહસ્ય શું? વર્ષ સુધી હું નિરાતે જમ્યો નથી અને નિરાતે સૂતો નથી, અને તોય મહારાષ્ટ્ર પર રાજ્ય કરે. આપણે રાત દિવસ સુઈ રહેવું છે અને પછી કંઈક ભગવાન સફળતા આપતા નથી, પણ આપે ક્યાંથી?
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.